વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા ત્રીસથી વધુ બુલેટ રાજાઓની બુલેટ ડિટેન કરી, જ્યારે ત્રણથી વધુ ભારદારી વાહનો પણ ડિટેન કરવામાં આવ્યા હતા. વડોદરામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે તે પહેલા જ વડોદરા ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે. વડોદરામાં બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટ ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી ત્રીસથી વધુ બુલેટ વાહનો ડિટેન કરેલ છે. સાથે ભારદારી વાહનોની સામે પણ વડોદરા ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી ત્રણથી વધુ ભારદારી વાહન ડિટેન કરવામાં આવ્યા છે. વડોદરામાં આડેધડ ધૂમ સ્ટાઇલથી મોટરસાયકલ દોડાવવાના કારણે રસ્તા પર રાહદારીને હાલાકી પડે છે, જેને લઈને ટ્રા- વડોદરા ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ બુલેટ ડ્રાઈવ ચલાવી છે અને આવનારા સમયમાં જે યથાવત અને તેજ બનશે તેમાં કોઈ બેમત નથી. વડોદરા પોલીસે શહેરમાંથી બેફામ નીકળતા નબીરાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ટ્રાફિક પોલીસ કોઈ સંકોચ નહીં કરે. જ્યાં યમદૂત સમાન બનેલા ભારદારી વાહનો સામે વડોદરા ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરવા પીછેહઠ નહીં કરે.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે. એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે સત્તર જેટલા મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા બુલેટોને અમે ડિટેન કર્યા છે. હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ. મહિના દરમિયાન અમે લગભગ સિત્તેર જેટલા વાહનોને ડિટેન કર્યા છે.